જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે તુલસી વિવાહની પવિત્ર કથા સાંભળીએ. આ કથા સાંભળવાથી અને વિધિપૂર્વક તુલસી વિવાહ કરવાથી સર્વ પાપોનો નાશ થાય છે અને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. તુલસી શ્રી વિષ્ણુ પ્રિયાએ નમો નમઃ એ નામ સાથે આપણે શરૂ કરીએ તુલસી વિવાહની કથા. એક સમયની વાત છે, અસુર રાજા જાલંધર ખૂબ શક્તિશાળી અને પરાક્રમી હતો. તેની પત્ની વૃંદા અત્યંત પવિત્ર, પતિવ્રતા અને ભગવાન વિષ્ણુની અખંડ ભક્તિ ભક્ત હતી. વૃંદાના પતિવ્રતા ધર્મના બળે જાલંધરને કોઈ હરાવી શકતું નહોતું. દેવતાઓએ ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી, હે હરિ વિષ્ણુ, આ અસુર રાજાથી અમારું રક્ષણ કરો. ભગવાન વિષ્ણુએ જાલંધરનું રૂપ ધારણ કર્યું અને વૃંદાના સમક્ષ ઊભા ઉપસ્થિત થયા. વૃંદાને લાગ્યું કે તેના પતિ જલંધર પાછા આવ્યા છે. તેણે પતિ સમજીને સેવા કરી અને તેની પતિવ્રત ધર્મ તૂટતા જાલંધરનું બળ નષ્ટ થયું અને તે યુદ્ધમાં મૃત્યુ પામ્યો. જ્યારે વૃંદાને સાચી વાત ખબર પડી ત્યારે એણે વિષ્ણુ ભગવાનને શ્રાપ આપ્યો, હે વિષ્ણુ, તમે મારા પતિનું રૂપ ધારણ કર્યું, હવે આથી તમે પણ પથ્થર બની જશો. ભગવાન વિષ્ણુને આ શ્રાપનો સ્વીકાર કર્યો અને વૃંદાને આશીર્વાદ આપ્યો, હે વૃંદા, તું પવિત્ર તુલસી રૂપે પૃથ્વી પર જન્મ લેશે અને મારા વિના તારો બીજો પૂજનનો અધૂરો રહેશે. કાર્તિક માસની એકાદશીથી હું શાલિગ્રામ રૂપે તારી સાથે વિવાહ કરીશ. ત્યારથી આપણે દર કાર્તિક માસની એકાદશીથી લઈ અને તુલસી વિવાહનું વ્રત ઉજવીએ છીએ. દિવસે માતા તુલસીને સજાવી કુંડામાં સ્થાપિત કરવામાં આવે છે. શાલિગ્રામજી અને વિષ્ણુની પ્રતિમા સ્થાપીને પૂજન કરવામાં આવે છે. હળદર, કંકુ, ફૂલ, માળા, નારિયેળ, મીઠાઈ અર્પણ કરી તેમને વિવાહ વિધિ કરવામાં આવે છે. શાલિગ્રામ મહાપૂજ્ય તુલસી કાનન પ્રિયમ અને તુલસી વિવાહની જય હો, માતા તુલસીની જય હો. તુલસી વિવાહે દેવ પ્રિયતમા જનાર્દન, આ મંત્ર પણ ભજવામાં આવે છે. જે વ્યક્તિ શ્રદ્ધાથી ભક્તિથી તુલસીની વિવાહ કરે છે તેના યથાર્થથી લગ્ન જેટલું પુણ્ય મળે છે, સર્વ પાપોનો નાશ થાય છે અને કન્યાદાન જેટલું પુણ્ય મળે છે. કહેવાય છે કે વિવાહ યોગ્ય પુત્ર અથવા પુત્રીના લગ્નનો યોગ ન આવતો હોય તો તુલસી વિવાહ કરવાથી તે પ્રસંગ જલ્દીથી ઉજવાય છે. એમ કેવી લાગી તમને આ કથા? તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ જરૂર લખજો.